નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. વાવ વિધાનસભાની બેઠકને લઈને મહત્વપૂર્ણ સમાચાર કરીશું. સૌથી પહેલા તેના ઉપર નજર. મહત્વની વાત એ છે કે સવારે 7 વાગ્યાથી 9 વાગ્યા સુધી જે મતદાન થયું છે, પેટા ચૂંટણીને 3 કલાક છે કે જે પૂરા થઈ ચૂક્યા છે. 7 વાગ્યાથી શરૂઆત થઈ હતી મતદાન પ્રક્રિયાની. સવારે 7થી 9 સુધી અંદાજિત 14% મતદાન છે કે જે નોંધાયું છે. અત્યારે પણ મતદાનની પ્રક્રિયા ચાલુ છે. અત્યારે પણ લોકો મત આપવા માટે આવી રહ્યા છે. વહેલી સવારથી મતદારોમાં ઉત્સાહનો માહોલ છે. સાંજે 6 વાગ્યા સુધી મતદાનની પ્રક્રિયા છે કે જે હાથ ધરાશે. મહત્વની વાત એ છે કે આ વખતે વાવની પેટા ચૂંટણી એટલા માટે રસાકસી ભરી છે કારણ કે આ વખતે વાવમાં વટનો સવાલ છે. જે મતો આપવામાં આવી રહ્યા છે ત્યાંના લોકો દ્વારા, ત્યારે સૌથી મોટી વાત એ છે કે જ્ઞાતિ અને જાતિનું ગણિત વાવની અંદર ગોઠવવામાં આવ્યું, તેમાંથી કેટલા લોકો કોની સાથે છે અને જે રીતે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો, જે વાતો કરવામાં આવી, સભાને સંબોધવામાં આવી, સમાજને એકત્રિત કરવાની વાત હોય કે સમાજમાં અલગ થવાની વાત હોય, પરંતુ આ વખતની પરિસ્થિતિની અંદર કંઈક અલગ જોવા મળે તો નવાઈ નથી. આજ અંગે વધુ માહિતી માટે સહયોગી કામેશ જોડાઈ ગયા છે. કામેશ, 3 કલાક થઈ ચૂક્યા છે, મતદાન પૂરું, મતદાનની પ્રક્રિયા છે જે હજુ ચાલુ છે. વહેલી સવારથી ઉત્સાહનો માહોલ છે, પરંતુ આપને શું લાગી રહ્યું છે, મતદાનની ટકાવારી ગત વર્ષ કરતા વખતે વધશે કે કેમ?
બિલકુલ માનસી, આપને જણાવી દઉં કે બનાસકાંઠાની વાવ બેઠકની વાત કરવામાં આવે તો છેલ્લા એક મહિનાથી તમામ ગુજરાત સહિત દેશભરની નજર આ બેઠક ઉપર ટકેલી હતી, કારણ કે વાવ બેઠક એકમાત્ર એવી બેઠક છે કે ત્યાં આગળ જે પણ અગાઉની જે ચૂંટણી થઈ હતી ને જેમાં વાવ બેઠક ઉપર કોંગ્રેસનો કબજો હતો. ગેનીબેન ઠાકોરે જ્યારે તેઓ સાંસદ બન્યા ને ત્યારબાદ આ બેઠક ખાલી પડી હતી, તેને લઈને આજે પેટા ચૂંટણી યોજાઈ રહી છે. ત્યારે વાવ બેઠક માટે ત્રિપાખીયો જંગ ખેલાઈ રહ્યો છે. સવારે 7 વાગ્યાથી મતદાન પ્રક્રિયા શરૂ કરાઈ છે અને 9 વાગ્યા સુધી, એટલે કે 2 કલાકની જો વાત કરવામાં આવે તો 2 કલાકમાં અંદાજિત 14.25% જેટલું સરેરાશ મતદાન નોંધાયું છે. બીજી બાબતની વાત કરવામાં આવે તો વહેલી સવારથી જ મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એટલે આ વખતે જે મતદારોમાં જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, વહેલી સવારથી જે લોકોની લાઈનો જોવા મળી રહી છે, તે જોતા કહી શકાશે કે એવી એક સંભાવના વ્યક્ત કરાઈ છે કે આ વખતે રેકોર્ડ બ્રેક મતદાન થાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ બીજી બાબતની જો વાત કરવામાં આવે તો બનાસકાંઠાનું જે ભાખરી ગામની જો વાત કરવામાં આવે તો ભાખરી ગામે ઈવીએમ ખોટકાતા લોકોમાં આ રોષ જોવા મળી રહ્યો હતો. આ સાથે જ વાત કરવામાં આવે તો અત્યારે વાવ જે બેઠક જે છે એમાં ખાસ કરીને વાવ, સુઈગામ અને ભાભરના 179 ગામોના 321 મતદાન મથક ઉપર મતદાન થઈ રહ્યું છે. વાવ વિધાનસભામાં લગભગ કહી શકાય કે 3,10,000 જેટલા મતદારોમાં 1,61,293 જેટલા પુરુષ મતદારો છે. આ સાથે જ 1,49,387 જેટલા મહિલા મતદારો પોતાના મતાધિકારનો દિવસભર ઉપયોગ કરવાના છે. અને કહી શકાય છે કે વાવ માટે હવે કહી શકાય કે વર્ચસ્વનો જંગ છે, ત્યારે ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ મેદાનમાં હોય મતદારો પણ પોતાનો મત આપીને પોતાનો મૂડ રજૂ કરશે. જી.
બિલકુલ કામેશ, આપ જોડાયા તે બદલ આપનો આભાર.